તો ફાઇનલી મિત્રો, આજે જવાનું છે શેરડી કાપવા. તો પડી આ ગાડી, દરવાજા લોક ખોલી નાખી. ચલો, આપણી ગાડી હાલી આવે છે પાછળ. આપણે આ લઈને જવાનું હતું એટલે આને લઈને આવતા રહ્યા. આનું સ્ટેરિંગ સાદું સ્ટેરિંગ છે. હવે એ આવે છે પાછળ અને આપણે ચડીએ છીએ આગળ. ગાડી લગાવી દીધી છે સાઈડમાં. જોઈ કેટલી કાપીને ભરી છે. અને આમ જો, શેરડીમાં તો પાણી ભર્યું. ટન ટન. પાણી ભર્યું ભાઈ શેરડીમાં. કાપવા તો આવ્યા હમણાં, કાપી તો હકવાના નથી ભાઈ. કાપે ત્યાંથી હેરી અહીં લાવવાનું. અને આ ભાઈ જો, ભાઈને કીડું કરડે તો ઘવડા ઘવડ કરે. કેમ ભાઈ, મજા આવે?
બહુ મજા આવે.
કેવા આમાં પગ કેવા કરે હે? આ શેરડીમાં તમે કઈ કેવા માંગશો?
કોઈ લેવા આવતા નહીં.
હા.
અબ્રામણી સીમમાં કોઈ શેરડી રાખતા નહીં.
કાં, શું કારણ એનું?
આમાં આમ આમ કરવું પડે આમાં.
તો આમાં ને ઢીસણ ઢીસણ હમાણા ને પગ ગીરી જાય. જો, કોણ આ ગયા? કોણ આ ગયા? કેવી મજા આવે ભાઈ?